ભચાઉ તાલુકાના લાકડીયા ગામે શહીદ ભગતસિંહ સેના કચ્છ જિલ્લા દ્વારા તેમના સંયોજક નીલ વિંજોડા દ્વારા લાકડીયા ખાતે એક બેઠક યોજી નવી ટીમની ગઠનની જાહેરાત કરવામાં આવી હતી. તમામ લોકોને પ્રતિનિધિત્વ આ નવી ટીમમાં આપવામાં આવ્યું. હવે જે ભચાઉ AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. શહીદ ભગતસિંહ સેના કચ્છ દ્વારા ભચાઉ તાલુકાના લાકડીયા ગામે શહીદ ભગતસિંહ સેનાની ટીમની વરણી કરવા માટેનું એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. લાકડીયા ખાતે શહીદ ભગતસિંહ સેનાના સ્થાપક અનિલ વિંજોડા દ્વારા ટીમની રચના કરવા માટેના કાર્યક્રમનું વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને જે સંગઠન છે તેને મજબૂત બનાવવાના હેતુ સાથે આ કામ કરવામાં આવ્યું હતું, જેમાં લાખાભાઈ લખધીર કોળી, મંજીભાઈ વજાભાઈ રામા, જયસિંહ કોળી, વિનોદ કારિયા, સાજણભાઈ અર્જુનભાઈ, પ્રભુ કોળી, મુસ્તાક ગગડા, પ્રવીણભાઈ, મનસુખભાઈ, અનિલભાઈ કારિયા, કમલેશભાઈ કારિયા, કિશોરભાઈ, સુરેશભાઈ, રૂપાભાઈ કોળી, જેઠાભાઈ, નાગજીભાઈ, ગોવિંદભાઈ કોળી, ખેતસી કારિયા, કમલેશ લાખાભાઈ, અનિલ વેલા, પ્રકાશ મોહન, વનરાજ જેમલ, જયંતિ ભીખુ, દીપક કારિયા, જીત કારિયા સહિતના લોકો આ સંગઠનમાં જોડાયા હતા.
અને મારા હૃદયપૂર્વકથી, અંતઃકરણથી નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ. આપણા બધા જના જીવનની અંદર સુખમય, આપનું આરોગ્ય તંદુરસ્ત રહે અને આપના પરિવાર સુખાકારી રહે એવી મારી પ્રભુ શ્રી રામને પ્રાર્થના. અત્યારે આપણે બધા જોઈ રહ્યા છીએ કે આપણે બધા યુવાનો ક્યાંક ને ક્યાંક કામ ધંધામાં વ્યસ્ત હોય છે, આપણી જે જીવનશૈલી છે એના અંદર હોય છે, પરંતુ જે પરિસ્થિતિ આપણે હોવી જોઈએ વિકાસની કે ક્યાંય આપણે જાણકારીની કે એ આપણે નથી હજી સુધી મેળવી રહ્યા.
હા ભાઈ,
આજે હું મારો દાખલો આપું તો સામાન્ય રીતે આ જ વિસ્તારમાંથી નીકળેલો એક માણસ કાર્યવાસમાંથી આ ચંડાલ ચોકડી આપણે બેસીને હી હા હી મસ્તી કરતા હોય, જે વિચારો આપણને મળે એ વિચારો આપણને શું કરી શકે?
કોણ હે? અને હું પપ્પાને ફોન કર લે ને. રાજકોટ ગયા હે કા?
બે ટકનો રોટલો મેળવી શકે, બીજો ગામની અંદર બજારમાં જઈ શકી, બાકી એનાથી વધારે કોઈ આપણા જીવનની ઉપલબ્ધિ આપણે મેળવી હોય તો કયો આપણે મેળવી શકીએ?
હા હા, ક્યાં હો? આવું તો વાર લાગી જાય થોડીક, આવું કલાક.
આપણામાં એ જીવનમાં કૌશલ્ય છે, આપણામાં એ જ જમીર છે, પણ આપણે જાણકારીના અભાવના લીધે ક્યાંકનું ક્યાંક આપણે નવી જાણવું નથી.
ખબર નથી મને કાંઈ, મમ્મીને ફોન કર. મારામાંથી નથી લાગતું, બ્લોક નંબર.
આવી બધી પરિસ્થિતિઓ માટે આપણે પોતે જવાબદાર છીએ, કેમ કે આપણે ભાગી રહ્યા છીએ આ પરિસ્થિતિ.
હમણાં આવતો. હવે.
આપણાને શું છે કે બે ટક રોટલો મળી ગયો, આ જગ્યાએ બે ભાઈબંધો સાથે બેસ બેઠા, આ જીવન છે. એ જીવન નથી. આવે હવેનું જીવન છે ને આવનારા સમય ઉપર આપણે જવાબદારી છે આપણા આવનારી પેઢીને સારી સુવિધાઓ મળે, સમસ્યાઓ સામે એને રક્ષણ મળે, સારી જાણકારી મળે અને એક આત્મસન્માન સાથેનું જીવન જીવી શકીએ. આજે આપણે કહેતા હોઈએ કે આપણે આત્મસન્માન સાથે જીવન જીવી છીએ તો નથી એવું. આજની તારીખની અંદર પોલીસ સ્ટેશનની અંદર જેટલા પણ હોન્ડા પકડાતા હોય, તમને હું ગયા વર્ષના આંકડા દઉં, આઠસો ને બ્યાસી હોન્ડા પકડાણા હતા, એનસી થઈ હતી, હેલ્મેટ નહીં, લાઇસન્સ નહીં, કાગળિયા નહીં. આઠસો બ્યાસીમાંથી સાડા ચારસો કોળી સમુદાયના હતા.